ગુજરાતના મહત્વના સમાચાર. સુરતમાંથી ઝડપાયું આઈપીએલની ટિકિટ વેચવાનું મસમોટું કૌભાંડ. ડુપ્લિકેટ વેબસાઇટથી લોકોને છેતરતા સાતની થઈ ધરપકડ. નંબર 2, અમદાવાદ ટ્રાફિક પોલીસની સરાહનીય કામગીરી. 7000થી વધુ વિદ્યાર્થીઓને આપવામાં આવ્યા હેલ્મેટ. અમદાવાદ ટ્રાફિક પોલીસે હેલ્મેટ સંસ્કારની ઝુંબેશ શરૂ કરી છે, જે અંતર્ગત ટ્રાફિક પોલીસે 7000થી વધુ વિદ્યાર્થીઓને હેલ્મેટ વિતરણ કરીને સુરક્ષાનું વચન પૂર્ણ કર્યું છે. નંબર 3, અમદાવાદથી લઈને ભરૂચ સુધી પરસોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદન તો ભારે પડી, પાઠવ્યું કલેક્ટરને આવેદન. રૂપાલાએ બે વાર માફી માંગી છતાં રાજપૂત સમાજમાં રોષ યથાવત. રૂપાલાની રાજા રજવાડા વિશે ટિપ્પણી બાદ ક્ષત્રિયો નારાજ છે. નંબર 4, કોંગ્રેસની બેઠકમાં બે નેતાઓ બાખડ્યા. પ્રવીણ સોરાણી અને ઇન્દ્રનીલ રાજગુરુ વચ્ચે થઈ બબાલ. પ્રવીણ સોરાણીએ ઇન્દ્રનીલ રાજ્યગુરુને અન્ય સભ્યો કેમ હાજર નથી તેમ પૂછતા બબાલ થઈ.